નમસ્તે અને સ્વાગત છે. આજે આપણે ભારતમાં છૂટાછેડાના જે આંકડા વધી રહ્યા છે એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. જે માહિતી મળી છે એના આધારે, મતલબ આંકડા તો વધ્યા છે, પણ શું ખરેખર આ કોઈ મોટો સામાજિક બદલાવ છે? શું ચાલી રહ્યું છે? ચાલો, આ માહિતી શું કહે છે એ જરા સમજીએ.
ચોક્કસ. અને આ માહિતી ખાલી આંકડા નથી બતાવતી, પણ એની પાછળના કારણો તરફ પણ ઇશારો કરે છે. જેમ કે આપણું સમાજનું માળખું બદલાઈ રહ્યું છે, લોકોની અપેક્ષાઓ બદલાઈ છે અને આ બધી વસ્તુઓ લગ્ન જેવી સંસ્થા પર કેવી અસર કરી રહી છે એ સમજવું જરૂરી છે. કદાચ એમ કે આખી વિચારસરણી જ બદલાઈ રહી છે.
હા, મને લાગે છે કે એક મોટો મુદ્દો એ છે પેલી પરંપરાગત વિચારસરણી અને અત્યારની આધુનિક વિચારસરણી વચ્ચેનો તફાવત. પહેલાં લગ્ન એટલે બસ એક સામાજિક કૌટુંબિક જવાબદારી, વ્યક્તિ શું ઈચ્છે છે એ કદાચ એટલું મહત્વનું નહોતું, ખરું ને? હવે જાણે વ્યક્તિગત ખુશી, સમાનતા એ બધું કેન્દ્રમાં આવી ગયું છે.
બિલકુલ. હવે લોકો લગ્નને ખાલી એક બંધન તરીકે નથી જોતા, પણ પોતાના સુખ, પોતાના વિકાસ માટેનું એક સાધન પણ માને છે. એટલે જ્યારે એ અપેક્ષાઓ પૂરી ન થાય ત્યારે છૂટાછેડા એક ઓપ્શન તરીકે, એક વિકલ્પ તરીકે દેખાય છે. પહેલા જે એને નિષ્ફળતા ગણવામાં આવતી એવું હવે કદાચ ઓછું છે.
અને આમાં પેલું મહિલા સશક્તિકરણનો મુદ્દો પણ બહુ મોટો લાગે છે. સ્ત્રીઓ હવે ભણે છે, કમાય છે.
હા, એનો ફાળો તો ઘણો જ મોટો છે. સ્ત્રીઓ ખાસ કરીને શહેરોમાં અને હવે તો નાના શહેરોમાં પણ આર્થિક રીતે વધુ સ્વતંત્ર બની રહી છે. એટલે એમને જો સંબંધમાં સંતોષ ન મળતો હોય તો એ આર્થિક કારણોસર બંધાઈ રહેવા નથી માંગતી. એમની પાસે મતલબ બહાર નીકળવાનો વિકલ્પ અને હિંમત બંને છે.
એ વાત સાચી છે, પણ ઘણીવાર એવું પણ સાંભળવા મળે કે આજકાલના કપલ્સમાં વાતચીત જ નથી થતી, કમ્યુનિકેશન ગેપ. શું આ લાઇફસ્ટાઇલનો સ્ટ્રેસ, વ્યસ્તતા એ બધું કારણ છે? અને પેલો ઈગોનો મુદ્દો પણ આવે છે વારંવાર, એ કેવી રીતે અસર કરે છે?
હા, સંવાદનો અભાવ એ તો મોટો પ્રશ્ન છે જ. બધા એટલા વ્યસ્ત છે, કામનું પ્રેશર, પછી આ ડિજિટલ દુનિયામાં ખોયેલા રહીએ છીએ, એકબીજા માટે ક્વોલિટી ટાઈમ ઓછો થઈ ગયો છે. અને ઈગોની વાત કરીએ તો એ ખાલી અહંકાર નથી, પણ કદાચ પોતાની વાત પર અડગ રહેવું, જતું ન કરવું, સમાધાન માટે તૈયાર ન થવું, એ વૃત્તિ પણ છે. જ્યાં વાતચીત જ ઓછી હોય ત્યાં નાની ગેરસમજ પણ મોટી થઈ જાય અને પછી પેલો ઈગો સંબંધ સુધારવાની જગ્યા જ નથી છોડતો.
અને આમાં ટેકનોલોજી, સોશિયલ મીડિયા એ બધાનો રોલ કેટલો? શું એનાથી પણ સંબંધોમાં તિરાડ પડે છે?
અમુક માહિતી તો એવું જ કહે છે. આ ડિજિટલ પ્લેટફોર્મ્સ, ડેટિંગ એપ્સ છે, સોશિયલ મીડિયા છે, એ ક્યારેક અવાસ્તવિક અપેક્ષાઓ ઊભી કરે છે અથવા તો ક્યારેક લગ્નેતર સંબંધો માટે સરળતા કરી આપે છે. એનાથી વિશ્વાસ તૂટે છે, જે ઘણા કિસ્સામાં છૂટાછેડાનું મુખ્ય કારણ બને છે. અને સતત ઓનલાઈન રહેવાથી પણ તણાવ તો વધે જ છે.
તો એક બાજુ આ બધા નવા પડકારો છે, પણ બીજી બાજુ સમાજમાં પણ થોડો બદલાવ આવ્યો છે. પહેલાં છૂટાછેડા એટલે બહુ મોટી વાત ગણાતી, એક ડર રહેતો.
હા, એમાં ચોક્કસ ફરક પડ્યો છે. હવે સમાજમાં અને પરિવારોમાં પણ છૂટાછેડા માટે થોડી, એમ કહીએ, સ્વીકૃતિ વધી છે. પહેલા જે શરમ અને સંકોચ હતો એ ઓછો થયો છે. લોકો હવે સમજવા લાગ્યા છે કે દુઃખી થઈને સાથે રહેવા કરતાં અલગ થવું ક્યારેક વધુ સારું છે. ઘણા કિસ્સામાં તો પરિવાર પણ હવે સપોર્ટ કરે છે, જો સંતાનો ખરેખર બહુ દુઃખી હોય તો.
એક વાત માહિતીમાં રસપ્રદ લાગી કે લવ મેરેજમાં છૂટાછેડાનું પ્રમાણ એરેન્જ મેરેજ કરતાં વધારે જોવા મળે છે. આવું કેમ? પ્રેમ પરથી વિશ્વાસ ઉઠી જાય છે કે શું?
ના ના, એવું સીધું તો ન કહી શકાય, પણ માહિતી જે સૂચવે છે એ પ્રમાણે કદાચ પ્રેમ લગ્નમાં શરૂઆતનો જે ઉત્સાહ અને રોમાંચ હોય, એ પછી જ્યારે રોજિંદા જીવનના પડકારો આવે ત્યારે એને પહોંચી વળવું વધુ અઘરું લાગતું હોય. અપેક્ષાઓ કદાચ બહુ ઊંચી બંધાઈ ગઈ હોય. જ્યારે એરેન્જ મેરેજમાં શરૂઆતથી જ પરિવારનો સપોર્ટ વધુ હોય છે, એક સામાજિક માળખું હોય છે જે મુશ્કેલીના સમયે કદાચ મદદ કરે છે. પણ હા, આજના જમાનાનો સ્ટ્રેસ, કામનો બોજ, માનસિક તણાવ એ તો બંને પ્રકારના લગ્નો પર અસર કરે જ છે.
તો આખી વાતનો સાર એવો નીકળે છે કે ભારતમાં છૂટાછેડા વધવા પાછળ કોઈ એક કારણ નથી. ઘણા બધા પરિબળો છે. બદલાતી વિચારસરણી છે, સ્ત્રીઓનું આગળ આવવું છે, સંવાદનો અભાવ છે, ટેકનોલોજીની અસર, સમાજની બદલાતી સ્વીકૃતિ અને આધુનિક જીવનનો તણાવ. આ બધું ભેગું મળીને અસર કરી રહ્યું છે એમ લાગે છે.
બરાબર કહ્યું. આ બધા જ પરિબળો એકસાથે કામ કરી રહ્યા છે. અને આ બધું જોતા એક સવાલ મનમાં આવે છે કે ભવિષ્યમાં લગ્ન સંસ્થાનું સ્વરૂપ કેવું હશે અને શું આપણે સંબંધોને મજબૂત બનાવવા, એમને ટકાવી રાખવા માટે કોઈ નવી રીત, કોઈ નવી સમજણ વિકસાવવાની જરૂર પડશે? સમાજ તરીકે આના પર વિચારવું રહ્યું.